નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ શેર બજારના ધબકારા, જેમાં આપણે Share Market પર ચર્ચા કરતા હોઈએ છીએ અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાય છે જાણીતા એવા Share Market Expert Hareshbhai Motiani. Hareshbhai, Nirmana News પર આપનું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
હરેશભાઈ, ગત અઠવાડિયા પર માર્કેટ પર જે લોકસભા ચૂંટણીના પરિણામોની અસર જોવા મળી, હવે કાલે કારણ કે સરકારના શપથ ગ્રહણ થઈ ચૂક્યા છે, ફરીવાર વડાપ્રધાન NarendraModi ત્રીજી વખત વડાપ્રધાન બની ગયા છે. એક જે સ્ટેબલ ગવર્મેન્ટની વાત થતી હતી એ ગવર્મેન્ટ હવે આવી ગઈ છે, વિધિવત ફોર્મલી જેને આપણે કહી શકીએ, તો હવે શું આની કોઈ અસર હશે અને હવે નું માર્કેટની સ્થિતિ આપના મતે?
એક સીધી વસ્તુ છે, જો આપના પ્રમાણે જો આ સ્ટેબલ ગવર્મેન્ટ હોય, સ્ટેબલની સાથે સાથે એક સ્ટ્રોંગ ગવર્મેન્ટ હોય, સ્ટેબલ છે એટલે સ્ટ્રોંગ છે, રાઈટ? હું એ રીતના માનું છું. તો આપના પ્રમાણે જો આ સ્ટેબલ ગવર્મેન્ટ છે હવે આ 5 વર્ષ, તો આ 5 વર્ષ સ્ટોક માર્કેટના છે, સ્ટોક માર્કેટમાં તેજી છે, એમાં કોઈ ના નથી. આપના પ્રમાણે સ્ટેબલ ગવર્મેન્ટ છે તો પણ જો આ સ્ટેબલ ગવર્મેન્ટ ના, પોલિટિક્સમાં આપ ક્યારે પણ કોઈના ઉપર બી વિશ્વાસ ના કરી શકો, એને જ કહેવાય પોલિટિક્સ, રાઈટ? તમે તમારા ફેમિલી મેમ્બર ઉપર બી વિશ્વાસ ના કરી શકો as far as politics is concerned. આપણે જોયા છે ચાચા ભતીજા, ફઈ ભતીજા, મામા ભાંજા, એવા કેટલા બ્રધર બ્રધર બંને અલગ અલગ પાર્ટીના હોય છે, બંનેની વિચારશ્રેણી અલગ હોય છે. તો આપણે એમ કહી દઈએ કે 5 વર્ષ માટે હવે આ stable government, too early to predict. આપણે આશા રાખીએ કે આ સ્ટેબલ ગવર્મેન્ટ, ઓકે. હવે વાત આવે છે કે માર્કેટ કઈ રીતના, તો હું પોલિટિક્સની ચર્ચા કરવા જાઉં, કેમ કે પોલિટિક્સમાં ચર્ચા છે. I am just waiting for the result, whether I get announcement before the show ends કે પછી શો પછી, એ જોવાની વાત છે. ટેકનિકલી જોવા જઈએ તો ડેટા પ્રમાણે હું જોવા જાઉં છું તો મારા પાસે કોઈ નેગેટિવ આંકડા નથી. જીએસટી પોઝિટિવ છે, તમારું ક્રૂડ લોઅર લેવલ ઉપર છે, ડોલર ઓકે, મને વાંધો નથી, મીન્સ માર્કેટ મને ઇન the sense માર્કેટને પ્રોબ્લેમ નથી.
આપણે એફઆઈઆઈ નો ડેટા જોવા જઈએ તો એફઆઈઆઈ એ અત્યાર સુધી 13,718 કરોડનું વેચાણ કર્યું છે. સામે ડીઆઈઆઈ એ 5,578 કરોડની ખરીદી કરી છે. એટલે ઓવરઓલ ઇન જનરલ માર્કેટમાં 8,140 કરોડનું વેચાણ થયું છે, છતાં માર્કેટ 751 પોઈન્ટ ઉપર છે, એટલે રિટેલર્સે બાય કર્યું છે. હું આ તારણ કાઢું, એફઆઈઆઈ મંદીમાં, ડીઆઈઆઈ બાયમાં, એફઆઈઆઈ 13,718 કરોડ વેચાણ, ડીઆઈઆઈ એ 5,578ની ખરીદી કરી છે, તો બંનેનો જે ડિફરન્સ કાઢીએ 8,140, જે માર્કેટને ઉપર લઈ ગયું છે એ રિટેલર્સ છે. હવે એક સ્વાભાવિક વાત છે કે જ્યારે રિટેલર્સ, મને એક બહુ જૂની સ્ટોરી યાદ આવે છે, એ સ્ટોરી હું લાંબી નહીં કરું, એટલે એ ઓલા મંકી વાળી સ્ટોરી છે, વાંદરા વાળી સ્ટોરી છે કે ગામમાં એક વ્યક્તિ આવ્યો, એને ટોપી વેચવી હતી ને વાંદરા બધા એક એક કરીને બધી આપીને વગેરે, એ ટાઈપની. એ આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે ગામ ખરીદવા નીકળે ત્યારે નોર્મલી ઓફલોડર ઓફલોડ કરે. હવે કઈ રીતના ઓફલોડ કરે છે જોવાનું છે, ગ્રેજ્યુઅલી કરે છે કે બધું એક સાથે કરે છે, the time will say, right? તો ક્યાંક it is a cautious. અત્યાર સુધી હું તમને કારણ આપતો હતો ઇલેક્શન, કે ઇલેક્શનમાં શું થઈ શકે છે વગેરે વગેરે, રાઈટ? એના પછીના બી કારણ મેં એ વખતે જ તમને જાણ કરેલા હતા કે ભાઈ કે પહેલા તો ઇલેક્શન થઈ જાય, પછી વરસાદ છે, પછી બજેટ છે. હવે જે રીતના આપણી સ્ટેબલ ગવર્મેન્ટ આપણને જોવા મળે છે, એ સ્ટેબલ ગવર્મેન્ટમાં હવે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે પોર્ટફોલિયો. નો ડાઉટ લેફ્ટ અને રાઈટ બધા આપણને દેખાય છે. ગઈકાલે સ્વોર્ન ઇન સેરેમનીમાં આપણને બધા જોવા મળ્યા છે. એટલે જે ઇન્વેસ્ટર ને જે ચાર પાંચ વ્યક્તિ ખાસ જોઈએ છે, સૌથી પહેલા તો સ્પીકર દેખાય છે કે સ્પીકર બહાર નહીં જાય, બહાર નહીં જાય ઇન the sense BJP થી કોઈ બીજા સહયોગી દળમાં નહીં જાય. ફાઇનાન્સ મિનિસ્ટ્રી એ પણ દેખાય છે, હોમ મિનિસ્ટ્રી પણ જોવા મળી રહ્યા છે, foreign ministry, defence ministry. See, આ બધી વસ્તુ તો દેખાઈ રહી છે કે બધા મિનિસ્ટર્સ જે હતા પાસ્ટમાં એ અત્યારે પણ સ્વોર્ન ઇન થયા છે. હવે એમને એ પોર્ટફોલિયો મળે છે કે કેમ એ અગત્યની વસ્તુ છે. તમે કહેશો હરેશભાઈ મળશે જ ને, એમને જ મળશે ને, બીજા કોણ જશે? હા, મળશે, એમને જ મળવું જોઈએ, એમને મળવું જોઈએ. જ્યાં સુધી બ્લેક એન્ડ વ્હાઇટમાં નથી આવતું, નથિંગ. એક્ઝિટ પોલ ત્રીજી ચોથી તારીખમાં માર્કેટે ઘણું બધું શીખવાડી દીધું છે, ઘણી બધી વસ્તુ શીખવાડી દીધી છે. જો આજના તબક્કામાં બી જો ટ્રેડર્સ, ઇન્વેસ્ટર્સે જો એ વસ્તુ એમાંથી એ 2 દિવસના ટ્રેડમાંથી જો ના શીખ્યા હોય તો પછી કાન્ટ હેલ્પ it. તો જ્યાર સુધી બ્લેક એન્ડ વ્હાઇટમાં વસ્તુ કે વાત નથી આવતી ત્યાર સુધી સોરી.
તમે કહેશો કે કેમ સ્ટેબલ ગવર્મેન્ટ ઉપર તમે આટલું બધું કહો છો, કે એનું કારણ છે કે નો ડાઉટ બે જે મેજર પાર્ટીઝ છે એ બંને મેજર પાર્ટીને તમે બબે સીટ આપી છે. એઝ સચ જોવા જાઓ તો બીજેપીના દ્રષ્ટિથી કે ઇન્વેસ્ટરના દ્રષ્ટિથી સફિશિયન્ટ આપી છે, મોર દેન ઇનફ. 3 અને 2 મોર દેન ઇનફ, કોઈ રોંગ નથી. ઇમ્પોર્ટન્ટ છે કે બીજેપીએ એમના પાસે જે કેબિનેટ મિનિસ્ટ્રી છે એમાં કેટલી સીટ્સ રાખી છે, કેટલા ટકાની સીટ્સ રાખી છે. ભૂતકાળમાં જોવા જઈએ તો it was more than 70%, 75%. આ વખતે it is more than 80%, 83 cabinet ministers, 83% ટકામાં વાત કરું છું. તો જેટલા બી કેબિનેટ મિનિસ્ટર્સ દેખાઈ રહ્યા છે એમાંથી 83%, 83% કેબિનેટ મિનિસ્ટર્સ બીજેપીના છે. આ પણ એક પોઝિટિવ વાત છે. એટલે ટૂંકમાં ન્યૂઝ બધા પોઝિટિવ છે, ન્યૂઝ બધા પોઝિટિવ છે, પણ એક જ વસ્તુ છે કે રિટેલર્સ લેણમાં વધારે છે. એ જ એક પર્ટિક્યુલર મારા માટે ક્યાંક આમ કહીએ ને કે ચાંદ મેં ભી દાગ હોતા, તો ક્યાંક મને ત્યાં એક વસ્તુ નડી છે. ઓકે, તો ઉપર જો ઇનકેસ બધું પોઝિટિવ છે અને માર્કેટ તેજીમાં થાય તો માર્કેટ ક્યાં સુધી જઈ શકે છે? તો 23,500 ને 23,700 આ સપ્તાહ દરમિયાન મને આ એક રેન્જ દેખાય છે, 23,500, 23,700 સુધી જઈ શકે છે. જશે એ હું નથી, જઈ શકે છે. કદાચ 24,000 બી જશે કદાચ, not sure. Lower side ઉપર 22,970, જો 23,290 આના નીચે એક અવરલી કેન્ડલ, 60 મિનિટની કેન્ડલ જો બની જાય નિફ્ટી, તો ચાન્સીસ છે 22,970, 23,700 આ લેવલ સુધી આવી શકે છે. એટલે ટૂંકમાં કદાચ કહું તો આ સપ્તાહ દરમિયાન મને જે રેન્જ દેખાય છે એ રેન્જ બને છે 22,970, 23,700, સોરી 22,000, હા, 22,970 અને 23,700 કે worst come worst on the lower side 22,970 તૂટે તો 22,590 અને 22,200. આ એક્સ્ટ્રીમ 22,200 અને ઓન the higher side 24,000. આ એક એક્સ્ટ્રીમ રેન્જ હું બનાવી રહ્યો છું. એનાથી નજીકની રેન્જ જે બનાવું, જે થોડુંક આમ લાગે છે કે ના કે વ્યાજબી છે, તો 23,700, 23,700 થી નીચેમાં 22,600, 1100 point possibly, but you never know market ક્યારે શું ટર્ન લે છે. બટ પ્રિફરેબલી માર્કેટ આટલું બધું વોલાટિલિટી આપ્યા બાદ અને અત્યારે જે રીતના વિક્સ છે, તો પ્રિફરેબલી માર્કેટ મે બી કદાચ 2-3 દિવસ, આ અઠવાડિયામાં 2-3 દિવસ નેગેટિવ રહેશે, એટલે પ્રોફિટ બુકિંગ રહેશે અને 2-3 દિવસ, મીન્સ ટોટલ 5 દિવસ છે, તો અહીંયા હું 2-3 દિવસ, એટલે થર્ડ is the doubtful. તો આપણે એમ કહીએ કે ભાઈ કે 2 થી 3 દિવસ મેક્સિમમ પોઝિટિવ, 2 થી 3 દિવસ maximum negative. Negative doesn't mean કે તમને બહુ શાર્પ સેલિંગ જોવા મળે છે, અનલેસ એન્ડ અન્ટિલ કંઈક અનાઉન્સમેન્ટમાં આપણને કંઈક નેગેટિવ આવી જાય તો આપણે we can think of that thing negative. એટલે હું કહું છું કે 2 થી 3 દિવસ બંને બાજુ દેખાઈ રહ્યું છે માર્કેટ. તો let's see what happens. Stock specific જ તમારે આગળ વધવાની જરૂર છે, કામ કરવાની જરૂર છે. આપણે ઘણી બધી ચર્ચા પોલિટિક્સની બી હમણાં છેલ્લા 10-15 દિવસમાં કરી છે, સ્ટોક સ્પેસિફિકની બી કરી છે. મેં આપ સૌને જે સ્ટોક્સ આપેલા છે, બધા સ્ટોક્સ મોસ્ટલી, મીન્સ અહીંયા 83% આપણે બીજેપી કહીએ છીએ, તો મારામાં તો 100% બેસિકલી તમે પોઝિટિવ છો. એ બધા સ્ટોક્સમાં તમે પોઝિટિવ છો. The only thing કે તમે એને કઈ રીતના ટ્રેડ કર્યો છે એ જ અગત્યની વસ્તુ છે. ટ્રેડિંગમાં ખામી હોય તો જ, બાકી આપણે એની બી ચર્ચા આપણે I think so the day decline કે રિઝલ્ટના દિવસ ચોથી કે પાંચમી તારીખે મેં આ પણ ચર્ચા કરી દીધેલી કે મેં તમને જે સ્ટોક્સ સજેસ્ટ કરેલા કે ભાઈ કે તમારા વોચ લિસ્ટ ઉપર હોવા જોઈએ, એમાંથી તમે ક્યાંક તમે કામકાજ કરો, તો I think all those stocks are all 100% on the positive note. તો એઝ સચ નથિંગ. હવે આપને કંઈક ક્વેરી હોય, આપના કંઈક પ્રશ્ન હોય તો જરૂરથી આપણે ચર્ચા કરીએ. મારા તરફથી તો I think I am happy.
આપના પૂછી શકો છો. અને સાથે કારણ કે આપે વાત કરી હરીશભાઈ કે કોલર મિત્ર પણ જોડાઈ ગયા છે, પહેલા તેમની સાથે વાત કરીએ. હેલો.
હલો.
જી, આપ કોણ અને ક્યાંથી બોલો છો?
રાજુભાઈ બોલો.
જી રાજુભાઈ, આપનો સવાલ જણાવશો?
લોંગ ટર્મ માટે બાયોકોન અને અમર રાજા બેટરી હોલ્ડ કરી શકાય? સ્ટોપ લોસ આપજો.
આયો.
બાયોકોન અને અમર રાજા બેટરી.
બાયોકોન અને અમરરાજ અમર બેટરીઝ.
જો
ઓકે. હમ હમ
બાયોકોન 342 ઉપર તમે આમ તો પોઝિટિવ જ છે, પણ 342 ક્રોસ કરશે તો હમણાં એક જે મુવમેન્ટ ચાલી રહી છે એના અંદર એ મુવમેન્ટનું બી તમને લાભ જોવા મળશે. તો 342 આ એનું એક ઇમિડિયેટ, એટલે ગઈકાલ લાસ્ટ ટ્રેડિંગ સેશનનું જે હાઈ છે એ તમારા માટે ઇનિશિયલી એક રેઝિસ્ટન્સના રૂપમાં તમે એને લઈ શકો છો. બટ યસ, લુક્સ પોઝિટિવ આ વસ્તુ. અમર રાજા બેટરી, યસ, મેં બહુ પહેલા બી વાત કરી હતી કે વાય ઓનલી અમર રાજા? હું હવે આ પ્રશ્ન પૂછું કે ફક્ત અમર રાજા કેમ? બેટરી, ઓલ બેટરીઝ, તો જે બેટરી ઈવીમાં હવે કામ આવશે, કારણ કે હવે એમનો જમાનો આવશે, એમનો જ જમાનો છે, તો all battery companies, they are going to earn something, something good. તો યસ, લોંગ ટર્મ માટે બંને વસ્તુ બાયોકોનમાં મેં તમને લેવલ આપી દીધા છે. બાકી અધરવાઇઝ લોંગ ટર્મ માટે તો all batteries are good.
Okay, તો બાયોકોન અને અમર રાજા બંને પોઝિટિવ જ છે. વધુ કોલર મિત્ર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. હેલો.
હા, હું હરેશભાઈ પટેલ બોલું ભુયંગદેવથી. મારે અદાણી ટોટલ ગેસ મારી પાસે 980ના પડ્યા છે, તો એનો એસએલ અને ઉપરનો ટાર્ગેટ બંને આપવા મહેરબાની.
980ના ભાવે એમની પાસે પડ્યા છે Adani
Adani gas.
Gas. Okay.
Adani total gas, okay, 980 ના પડ્યા છે એમના પાસે, રેન્જમાં જ ટ્રેડ થઈ રહ્યો છે. સોરી, આ ઇન્સ્ટ્રુમેન્ટ 1156, 1160, 1165, ઓકે, 1200 રાધર, 1100 ની 1200, ઓકે, 1265, 1270 ઉપર ટ્રેડ કરશે તો અદાની ગેસ, અદાની ટોટલમાં તમને મારા ખ્યાલ મુજબ બીજા 500 રૂપિયાનો ઉછાળો જોવા મળી જશે. તો 1265, 1270 આ ઇમ્પોર્ટન્ટ નડતર છે. Let it trade above that level, તો જ આના અંદર તમને જે તમે માગો છો જે રીતના ઉછાળો, જમ્પ, પોસિબલી એક મોમેન્ટમ, ફાયરવર્ક્સ આના અંદર આપને જોવા મળી શકે છે અને એ તમને મળશે around 40 to 50% price, રફલી 38% આપણે ગણી લઈએ, આપણે 40% કહું છું. પછી તો એટલો ઉછાળો તમને આવી જશે, એટલે મીન્સ 1270 પછી તમે એને 1800ના નજીક આ ઇન્સ્ટ્રુમેન્ટને તમે જોઈ શકો છો. બટ યાદ રાખજો, 1270 સમથિંગ અરાઉન્ડ, એના ઉપર કઈ રીતના ટ્રેડ કરે છે એ અગત્યની વસ્તુ છે.
એમને સ્ટોપ લોસ પણ જાણવો હતો.
એમને સ્ટોપ લોસ જોઈએ છે. દરમિયાન સ્ટોપ લોસ હકીકતમાં તો અત્યારે આ ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રેડેબલ છે જ નહીં. સ્ટોપ લોસ આનો 800 રૂપિયાનો છે, બહુ દૂર છે, એટલે મેં એમને અવોઇડ કર્યું છે, કેમ કે it is not a buy instrument. આ બાયમાં આવ્યું જ નથી. પહેલી વાત, અદાની ટોટલ ગેસ ટેકનિકલ કાઉન્ટર નથી. પહેલી વાત, ક્લોઝ સર્કિટ કાઉન્ટર છે. બહુ ફ્રી ફ્લોટ આના અંદર બહુ ઓછો છે. આપણે સૌ જાણીએ છીએ, આખો અદાની ગ્રુપ ફ્રી ફ્લોટ બહુ ઓછો છે. હવે એના અંદર ચાર્ટ મને જે દેખાડે છે, તો ચાર્ટ જોઈને હું ટેકનિકલી તમને કહેવા માંગુ છું કે ટેકનિકલમાં અહીંયા તમને જે 2 દિવસની બાઇંગ આપણને કે 2 અઠવાડિયામાં જે બાઇંગ જોવા મળી હતી, એ 2 અઠવાડિયાની બાઇંગ હતી 23, મીન્સ 2023માં, તો ફર્સ્ટ અને second week of December, first અને સેકન્ડ વીક ઓફ ડિસેમ્બરમાં અદાની ટોટલ ગેસ 550થી, એટલે 549 નો લો કરીને it went to 1260. પ્રીતિ, આ વાત સમજવા જેવી છે. 2 અઠવાડિયામાં, 15 દિવસમાં જ, એટલે ટોટલ 10 ટ્રેડિંગ સેશન, જો રજા નથી તો રજા નહીં જોઈએ વખતે, એટલે 1 થી 8 તારીખમાં, 1 થી 8 તારીખ જ થાય રફલી, એક્ઝેક્ટ તારીખ બી કહી દઉં તમને. ના, 24 એટલે 25 તારીખ, 25 તારીખની રજા ગણો, એટલે 25, 26 થી 8 તારીખમાં, એટલે 2 સપ્તાહમાં 549 to 1259. અને પછી એના પછી એ જે સેકન્ડ વીકનો હાઈ લો બન્યો છે 712 અને 1259.40, એના અંદર જ આ ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રેડ કરે છે. નો ડાઉટ 850 થી બી નીચે નથી આવ્યો, પણ એ જે કેન્ડલ બની છે ને, એ કેન્ડલના અંદર જ આ ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રેડ થઈ રહ્યો છે. હવે જ્યાર સુધી ટેકનિકલી આ કેન્ડલથી બહાર ના આવે, એ બંને બાજુ, on the higher side or on the lower side, તો તમે સ્ટોપ લોસ 712 બી રાખી શકો છો. 712 એટલે 700 રૂપિયાનો બી તમે સ્ટોપ લોસ રાખી શકો છો. બટ મને જે સ્ટોપ લોસ હાલના તબક્કે જે દેખાય છે, એક જુદી થિયરી પ્રમાણે, કેન્ડલસ્ટિક પેટર્ન પ્રમાણે, તો ત્યાં મને સ્ટોપ લોસ 800 રૂપિયાનો દેખાય છે. તો 700ની જગ્યાએ 800 બેસે છે, રાઈટ? તો મેં પ્રયત્ન કર્યો છે તમને બને એટલું નજીકનો સ્ટોપ લોસ આપવાનો. હવે એમને ઇન્સ્ટ્રુમેન્ટ જ એવો કેચ કર્યો છે કે જ્યાં સી, મેં નફો બી તમને એવો દેખાડ્યો છે કે આ બ્રેકઆઉટ થશે તો તમને 500 રૂપિયા બીજા મળે જશે. તો જ્યારે નફો બી તમને એવો મળે છે તો સ્ટોપ લોસ બી તમને એવો જ મળશે. આ તો માતાજીનો મીન્સ પ્રસાદ સમજો કે દંડ સમજો, હરેશભાઈ પટેલ, રાઈટ. એમ સમજીને તમે તો માતાજીના ભક્ત છો હરેશભાઈ ભુજંગદેવથી. આપ જાણો છો કે માતાજી જ્યારે ખુશ થાય છે તો કઈ રીતના પ્રસાદી આપે છે અને નારાજ થાય છે તો ઝાપટ બી કઈ રીતના મારે છે. હવે અહીંયા તો હવે માતાજી ઉપર છે, માતાજી શું કરશે આપણા માટે. બટ ટેકનિકલી તો મેં તમને લેવલ્સ બધા કહી દીધા છે. આ થોડીક આધ્યાત્મિક વાત એટલે કરી કે તમે આધ્યાત્મિક વ્યક્તિ છો એટલે.
રાખું છું આપને આપના સવાલનો જવાબ મળી ગયો. અને આગળ આપણે વાત કરી રહ્યા હતા, વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે. હેલો.
ઓએનજીસી અને ટાટા સ્ટીલના ઇન્ટ્રાડે આપશો?
ઓએનજીસી અને ટાટા સ્ટીલના ઇન્ટ્રાડે.
ઓએનજીસી હવે સૌથી મોટી તકલીફ, ઓકે, ચલો ઇન્ટ્રાડે લેવલ કાઢી લઈએ આપણે. ઇન્ટ્રાડેમાં 254, 264, 260 રૂપિયા ને 40 પૈસાનો બંધ છે. ઉપરમાં 264 નું એક નડતર છે, સપોર્ટ છે 254 રૂપિયાનો. ટાટા સ્ટીલમાં આવી જાઉં તો ટાટા સ્ટીલ, ઓકે, માર્કેટ આજે કઈ રીતના રહે છે જોવાનું છે. 173 રૂપિયાનો સપોર્ટ છે, 178 રૂપિયા ને 90 પૈસાનો બંધ છે. ઉપરમાં 182, 185.
વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે. હેલો.
મારી પાસે 530 રૂપિયાના ભાવના અદાણી વિલમર છે, તો હવે શું કરવું જોઈએ? ક્યાં સુધી હોલ્ડ કરી શકાય ને એનો ટાર્ગેટ આપશો, સ્ટોપ લોસ ને ટાર્ગેટ લોંગ ટર્મ માટે?
અદાણી વિલમેર 530ના ભાવના પડ્યા છે, એમનો લોંગ ટર્મ માટે તેમને જાણવું છે, હોલ્ડ કરવું કે શું કરવું જોઈએ?
હું એ જ જોઈ રહ્યો છું, આજે બધા અદાનીની ચિંતા કરી રહ્યા છે. Okay, JPC committee, JPC committee, okay. AWL માં મને નડતર દેખાય છે 406 રૂપિયા, બંધ છે 345 રૂપિયા. તો થોડું પોઝિશનમાં જ લેવા જવું, લોંગ ટર્મ પોઝિશનમાં, તો હજી મને બ્રેકઆઉટ મળ્યો નથી, બરાબર? લોંગ ટર્મ પોઝિશનમાં it is on the negative side, તો આને હું પોઝિટિવ સાઈડમાં હું નથી ગણતો. પહેલી વાત, પ્રયત્ન કરું છું શોર્ટ ટર્મમાં હજી જોવા માટે, તો સ્ટોપ લોસ તમારો 320 નો રહેવો જોઈએ. સી, બેસિકલી લોંગ ટર્મ માટે મને બ્રેકઆઉટ નથી એટલે હું નથી પ્રયત્ન કરું છું બને એટલા શોર્ટ પીરિયડમાં લાવવાનો. તો સૌથી પહેલો એક નજીકનો સપોર્ટ છે 320, થોડો દૂરનો સપોર્ટ છે 280. આ બે લેવલ આપ ધ્યાનમાં રાખીને આપને જે ડિસિઝન લેવું છે એ આપ લઈ શકો છો. ફોર મી, કારણ કે for the long term positive નથી, તો હું શું કહું હવે આપને?
તો 320 અને લોંગ ટર્મમાં અને છેલ્લે 280, આ સ્ટોપ લોસ સાથે એમને વિચારવું જોઈએ. આપણે અલગ અલગ સ્ટોક પર ચર્ચા જ કરી રહ્યા છીએ, તો એવું જ એક stock GMDC.
GN
GMDC.
GMDC time frame મને કહેશો?
લોંગ ટર્મ માટે છે. ઓવરઓલ જીએમડીસી પર આપનું વ્યૂ?
ઓકે, લોંગ ટર્મ માટે હોય તો તમે આને હોલ્ડ કરી રાખો. 315 રફલી એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. 315, 315 જો બ્રેક કરશે, એના નીચે બંધ આપશે, મંથલી બ્રેક જોઈએ મને, મંથલી ક્લોઝ જોઈએ છે એના નીચે, તો પછી આના અંદર પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળી શકે છે.
હરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આજે ખાસ જે પણ સ્ટોક પર આપણે ચર્ચા કરી એમાં આપનો કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ કે હોલ્ડ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા સગા સંબંધી, મારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે મારા ફેમિલી મેમ્બર્સ મારા ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
હરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.